તો ગાઈસ, સતલાસણામાં તો ફૂલ વાવાઝોડું ચાલુ છે. હા હા તો ગાઈસ, Parika તો રિપોર્ટો કરીએ, એવું કેવું થાય છે.
ચોયને Parika ભાભી કોને લેવડાયો તો?
તો ગાઈસ, ખબર પડી જઈ છે, મમ્મીઓને જવાનું છે તો બહાર પડતરમાં. સીટુ, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. તો ગાઈસ, આજ તો બીમાર પડીને એવું લાગે. સીટુ, ગુડ મોર્નિંગ.
દીવા પડી હા બોલો.
એ તો ગાઈસ નહીં બોલે, બીમાર પડી. Kinjal, good morning.
Good morning, જય માતાજી.
Parika.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો guys, mummy mummy good morning. તો ગાઈસ, મમ્મી તો ઉતાવળ છે ને, વહેલા વહેલા જવાનું છે પડતરમાં. ઘડિયાળ નાટક જો મસ્ત છે ને લાગે. હા,
તને યાદ કર સાજન.
તો ગાઈસ, મમ્મી તો મોડું થાય છે અને ઉતાવળ છે, પાલતી જ નહીં. આવી જા પાછા. મમ્મી, છૂટું છૂટું નહીં એવું એક એક એવું ઠેલી નાખે પેલી
થેલામાં ચોકતા હું
એ મને નાખ ભેગો તે કાળી ઠેલી લેવાતી. હા,
તારા ઢગલો જોઈએ. ચાલે માસી, એટલું લીધું પેન લુગડું પેન તો એ શું પેન
તેના જો ધોતી જોવાની એમ કાંઈ કાંઈ વખત મને યાદ ના કરીએ.
બીજું હવ
પેન્ટનું લીધું માસી.
આ તો તમારે સાલ લાવવાની છે બધા.
પપ્પા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચાર તો લાવશું જ ગમે તાને થોડા બેહી રહો.
કાલ લાવવાની હોય મારો લાવવાનો હંજો.
એ તો હું લઈ આવું, હંચાઈ લેવું હું
હા,
હા,
અને સાત વાગે વાટો.
કે લેવા જવાનું
પણ લેસ પટ્ટી લાવવાની બતાય સેકન્ડ માટે.
હા હા લે, હા, લેસ પટ્ટી લેતા બધું લેતા, તું સારો વાટો હતા ખાલી.
પણ તો એ કાઢવાની ને
મેં ચાર વાટવા નહીં જાઉંગી.
તાણે હા.
લેબડો તો હું પાડ્યો આવી સંજય. લેબડો તો બપોર પછી પાડી
એના પાકીટ બાકી બધું ઓ ઓ
તો કઈ મમ્મી આ તઈ કે છે ને, હા, કે ઉપર ઠેલી કેમ લટકાઈશું? બધે ઠેલે મમ્મીના પૈસા પડ્યા છે
આ મમ્મી બધી લટકાઈ મમ્મી
સન પાકીટ ને બધું.
હા, એ બધા જ ભ્રમ થોડા થોડા પડ્યા છે પૈસા, અલગ અલગ પાકીટ રાખે.
એ બધા નહીં વેચે
મમ્મીના પૈસા ચો પડ્યા હોય ગાઈસ? આવી ઠેલેમાં જ પડ્યા હોય.
ગાઈસ કે તમે ગરસ રંગ રાખતા હવે મમ્મી બધા લટકાય.
હમ હમ હાવ જા.
એક દાડો બધા ખાલી કરી દઈએ ને ખાલી.
ઓ હાવ, તું જા, મોડું થાય.
બધા બધા વાંચી રહ્યા તારી.
મમ્મીની રાહ જોઈ રહ્યા છે, મમ્મીની આ કરતી જ નહીં ને. તો ગાઈસ, ગાડી બની જઈ છે હાજીપુર પડતરમાં. કિલ્લે હા, હટલાને જઉં છું, તું સાર વાટા જઈશું ફરી કંગાત.
તો બપોર પછી જ
બાબા બહુ ગરમીનું મારું કાલ જે ગરમી પડતી હતી યાદ છે ને. તો ગાઈસ, કિંજલ તો પહેલાં પહેલાં કપડાં ધોવાય છે અને મારે સારું પર જવું છે, કંટાળો આવે છે. કિલ્લે ખેતરમાં કોણ જાય તારે? તો હમણાં વાટી મેં કીધું તું આવજો પારા તાન.
મારે શાક નાખવાનું.
તો ગાઈસ, ખેતરમાં ચા બળદ હેડી જો આવ્યો, હજી ટ્રેક્ટરની જરૂર પડતી નહીં, પરંપરા હેડી આવે છે બળદેવની બળદની. તો ગાઈસ, હું સ્વીટુ અને Parika ત્રણ જણ જે છે હવે ખેતરમાં ચાલ્યા માટે નહીં રે.
દવા પાઈએ ઉતરી ગયું.
એને ચડ ઉતરનો તાવ છે ને, કંઈક ગરમ ચડ છે ને ગરમ ઉતરે છે. હમ તો ચલો ગાઈસ, જે હવે ખેતરમાં સારવાર વાટી અને આવીએ. તો ગાઈસ, ખેતરમાં આવી ગયા. હવે પરીકા વિચાર કરે છે શોથી સાર વાટવી.
ઠાર પડે છે ત્યાં વાડીથી વાટું કે
હો, આ બધી બહારથી વાળવાનું હતું ના, અને અહીંથી વાટું શું હતું છે?
એમાં ઠાર પડે હાલની ફાવ હોત ના જબર ફાવશે.
હમ
કોવાઈ ગયું છે કે એટલે બધું
હા, તો વાંધો નહીં. હમ તો ચલે પરદેશ. સીધું તું આ બે.
તો એ વઢાવતો નહીં.
હા, મને વાર્તા નહીં આવડતી બગા, એટલે કહું છું. મન ખાલી ઉપાડવાનું તું કેમ હું ઉપાડી દઉં નહીં ગાઈસ, મને વાર્તા નહીં આવડતી એટલે. તો ગાઈસ, સીટો બે છે, પરીકા સારવાર છે, તો ઓટો મારી નાખો ઝારમાં. તો ગાઈસ, સીટોને ગરમી લાગે છે, બીમાર પડી છે, ખેતરમાં આવી હતી અને પણ ગરમી ગરમી થઈ ગઈ. તો ગાઈસ, હું એને લઈને ઘેર જાઉં. પરીકા તું વાઢીને મેક ત્યો, હું એને ઘેર લઈ જાઉં, બરોબર? સીટું હેડે કા હેડવા તો ના પાડે છે
છે બેટા, થોડું જ છે અને આપડે ઘર આવ્યું ને નજીક.
ના, જીકત છે ઘરે.
હા,
અહીંથી એક પગ હોય મેં કે એક પગ બીજા પગ ઘેર નહીં હેડી એક હેડ, હું તેર લઉં હાલ મને સારું પડે, હું એને તેર લઉં. તો ગાઈસ, ઉપાડીને જઈએ ઘેર.
લે ઉપાડ તો.
હે સીટો, હું તને લઈ જાઉં. તો ગાઈસ, ઘેર આવી ગયા. સીટું તું ઘેર, હું મમ્મા જોડે જઈને આવું. હો, ઓકે, ટાટા. બસ ખેતરમાં આવી ગયા, ગરમી ગરમી થઈ છે બરોબર ના, તો ચાર ઉપાડી જઈએ. પતી ગયું કામકાજ. એક તો નાખ્યા અને બીજો ફેરો છે, કંટાળા નહીં.
ગરમી લાગે,
હવે તને તો બહુ ગરમી લાગતી હે, હેડાતી અને તારતી તો.
ગરમી લાગે છે ને બહુ. ખેતરમાં તો રહેવાત નહીં પણ કસાર વાટવા ઉપર મમ્મી નહીં.
તો ગાઈસ, ઉપાડી અને જઈએ ઘેર. ચલો, તો ગાઈસ, ઘેર આવી ગયા. મારે તો નહીં પાછું હટલાણ જવું ફરી કા કંજલનું મશીન લેવા જવાનું છે. શું કરવા તો જવાનું?
થઈ ગયો હોસ,
હોશ થઈ ગયો છે?
થઈ ગયો છે.
નહીં થઈ ગયો? કાલ તો નંબર લાવ્યો તો સારું જલ્દી. તો ગાઈસ, ઘેર તો આવી જાય ને, અહીંયા તો શાક બને છે, વેગણોનું શાક,
રીંગણ, ફ્લાવર, પાપડી.
મિક્સમાં શાક બને છે. મારા હટલાને જવાનું છે અમારે પડીકા બેન.
ખાને તો
ના, ખાવાનું છે, ખાઈને જ જઈએ.
એ આઈને પછી બધું પડી રહી નાખા બનાવું જ નહીં, માપનું જ બનાવી.
છે
તાને ખાતા તો છો ને આઈને
હું તો ખોય દબાઈ નાઈ ખોય
મને ખબર ને તારે તો
ખાવાનું નહીં પડીકા. તો ગાઈસ, હું અહીંયા તૈયાર થઈ ગયો ગાઈસ. અત્યારે મારે જવાનું છે સતલાસણા, પરિકાના દવાખાને લઈ જવાનું. તો ગાઈસ, એમના છે ને દાઢમાંથી અમુક ટાઈમે બધું નીકળે છે ને, તો રિપોર્ટો કરાવવાના છે, તો તે સતલાસણા જઈએ. તો ગાઈસ, પરિકા તૈયાર થઈ જાય, કિંજલ તો ઘેર રહેશે એટલે અમે જઈને આવીએ તાન. હો
ફોટા પાડી મોકલી
હે ના, જે લાવવાનું પરિકાને કહી દેજે.
સીટોના અત્યારની સિલવાય છે ને
હા,
આવી જોર ને આવી પદવાળી.
પરિકા યાદ રાખજો.
હા, બે બે
એ નહીં, કાલે લીધી Parikaને ખબર છે કે કાલે ગયા મથી ની મથી હાલ નહીં કેટલી. તો ગાઈસ, અમે હવે જી છે સતલાસણા ગાર્ડન તો બેસી જાય. Parika પાણીની બોટલ લેવા જાય છે. તો ગાઈસ, આવે એટલે પાછું નીકળીએ. તો ગાઈસ, Parikaના દાંતનો રિપોર્ટ એ બધું કરાવવાનું છે અને કિંજલે કાલ પેલા મશીન મૂક્યો તો એ લાવવાના છે. તો ગાઈસ, જઈએ જતીએ જતીએ. તો ગાઈસ, અમે હવે જઈએ છીએ સતલાસણા. ગાઈસ, ત્યાં જઈને મળી લેવાનું. તો
તો ગાઈસ, ઘેરથી નીકળી ગયો તો અમે જઈએ દવાખાના રિપોર્ટો કરાવવા. મારા દોતોમાંથી લોહી આવશે તો આજ તો ફાઇનલી રિપોર્ટ કરી દઈએ ને.
કરાર પરું કર થોડું હેરાન થોડી ના કરતા.
હા.
તો ગાઈસ, Parika છે ને ઘણી વખત મોઢામાંથી બ્લડ નહીં કરતા ને, એટલે બ્લડ નહીં કરતા અમુક ટાઈમ તો અત્યારે રિપોર્ટો કરી દેવા, પછી વધી જાય ના કરતા.
હમ. હા.
તો ગાઈસ, અમે તો આવ્યા છીએ હાલ જવાનપુરા બેટરી હાલવા માટે. ગરમી એવી પડશે ને ગાઈસ, હું તો આખો છે ને રેપ જેપ થઈ ગયો, પલળી ગયો છે. અને ગરમી જાણે હું નારો તો આખો નારામાં આપવા પડે ને એવું લાગે. ચાલો ચાલે, શાંતિ.
હું શાંતિ ભાઈ મદદ થઈ ગઈ તો પાછો રાખો
પાછો
હા,
કેશ ઉપડી હતી તે દવાખાને લઈ ગયા.
હરખા દવાખાને બતાવવાનું. તો ગાઈસ, અમે હતા બેટરી હાલવા માટે.
અમારે સીધું સારું તાવનો તાવ સીધું ઘેર.
તે શું હશે તે?
તો ગાઈસ, હવે જઈએ છીએ ઘેર. બેટરીને બધું આપી દીધું. આ તો અભ્યાસ તો મને જોઈને જ ભરકવા મળી.
આવજો. તો ગાઈસ, અમે તો તો જમ કરો અમાર બધા. તો હવે જઈએ ડાયરેક્ટ સતલાજ સતલાજ દાદા બલ્લે ગાઈસ. આ તો ગળું ઉધરસ જેવું થઈ ગયું છે, તે અવાજે તે કરતો હતો.
હમ આના સીટો માટે ખોશની દવા યાદ કરજો.
હા,
તો ગાઈસ, અમે આવ્યા છે હાલ સતલાસણા. ગાડી ઊભી રાખી, ફાઇલ ફાઇલ લઈ ચાલશે.
ચાલશે.
હા, તો ચલો ગાઈસ, પેલા દવાખાને બતાવીએ. હવા થાય ને. તો ગાઈસ, ડૉક્ટરને બતાવીએ શું કેવું થાય છે. કોઈના પર હાથવીને ચાલશે પડી ગયા. તો ગાઈસ, દવાખાને તો આવ્યા, પણ અહીંયા દવાખાને તો બંધ છે. ફોન કર્યો, બે વાગે આવશે.
એટલે ઘરે મશીન ને લેતા.
ખરા હા, નેચે થવા થઈ. તો એ દવાખાનું બે વાગે ખુલશે. ખરા તાના જઈએ નેચે ને એનો મોટો બીજો સામાન લાવવાનો બધું લઈ લઈએ. તાન ગાડી તો રહેવા દઈ શકે, ગાડી રહેવા દઈ શકે.
હા, ગાડીમાં શું કરે?
એટલે પણ પેલો લાવવાનો મશીન.
મશીન લાવવાનું.
હમ
એટલી ઘડી આ મશીન ને બધું લે એટલી ઘડી.
તો ગાઈસ, ને હવે નાના મોટો સામાન લઈ લઈએ, પછી આવીએ છેલ્લે ને Parika.
હા,
તો ગાઈસ, ગાડી તો અભી રાખી છે ને અમારા ઉપર. તો ચલો ગાઈસ, લઈને આવીએ ફટાફટ હેડજો. અને થાક લાગે તો ગરમી ગરમી થઈ જાય. તો ગાઈસ, બે મશીન લાવવાના.
હા સર, જવાય તને
તો ગાઈસ, મશીન તો બે બે તૈયાર થઈ જશે, હોશ થઈ જાય નહીં.
ઉપાય ઉપાય મારે એકલા જવું પછી
હવે તમારે જ ઉપાડવા પડશે, તમે બીજું કોણ ઉપાડો? તો જઈએ, હજી બીજો સામાન લેવાનો છે નહીં,
લેવાનું પણ
બહુ વજન નહીં. નેચે મેં કોને સીટ તોડશે
ઉદેવની દવા લેવી નહીં.
લેવાની.
તો ગાઈસ, અમે આવ્યા છે થોડી ઉદેવની દવા લઈ લઈએ, મેરા તો. તો ગાઈસ, ઉદેવની દવા લીધી છે મેં આજ તો. જોઈએ આ તો ફરક પડે છે કે નહીં પડતો નહીં.
ગાય તો કહેતો હતો તે ઉધેર દવા લાવ્યો.
હમ ગાઈસ ક્યાં ક્યાં કરશે કેટલું. તો ચલો ગાઈસ, હવે જઈએ ગાડીમાં મેકી, પછી બીજો હજી સામાન લેવા તો લઈને ગાડી તો ઊભી કરી છે. તો ગાઈસ, Parika Na આવ્યા છે લેસ પટ્ટી લેવા માટે.
સીટું ચણિયા ચોરી સિલવાની છે નહીં એના માટે.
હમ
કાલે લઈ જાય પણ ફૂટી ને એટલા.
આજ ફરીથી લેવા નહીં,
હા, આવો માંથી કાપડ લઈ હા, ચણિયા ચોરી બનાવો.
આમાંથી કાપા છે.
લેસ પટ્ટી લીધું.
આજ હતી કે કાલે આજ હતી કે અલગ અલગ તો નથી કે?
હા, આજ હતી ના, આજ હતી ના,
જોઈ લેજે, નગલો ચાલો હારે. તો ગાઈસ, અમે આવ્યા છીએ Parika ના બ્યુટી પાર્લરમાં લઈને હાઈબ્રો કરાવવા. તો ગાઈસ, Parika તો હાઈબ્રો કરી દીધો છે, હવે જવું છે ઘેર. કોઈ લેવાનો લઈ લે બીજું, હાડી બાડી મેકવી આને મેકી દેજે નહીં.
કાલે જ મેં ચડાવી દઉં.
તો ગાઈસ, Parika તો બે કિલો સફરજન લીધો તો કિલો કિલો અલગ અલગ. બીજું કોઈ લેવાનું તો નહીં મિત્રો? આવી ગયા, બીજું કોઈ લેવાનું તો નહીં?
કેરો કીધો તો કેરો
હા, કેવું તો આગળથી લઈએ. તો ગાઈસ, ચલો જે હોય ઘેર. તો ગાઈસ, ગાડી હોય બી રાખી છે અને અમે આ હાલ Parika ના રિપોર્ટો કરવા માટે. તો ગાઈસ, અમે તો દવાખાના અંદર આવી ગયા. જોઈએ Parika ના કેવું થાય છે, સાહેબના વાત કરીએ નહીં.
આવો બોલો.
હા હા તો ગાઈસ, Parika તો રિપોર્ટો કરીએ, કેવું થાય છે.
અંગ્રેજ હતા ને એટલે મોઢા ભરાઈ ગયેલું.
તો ગાઈસ, Parika તો દવા તો લઈ લીધી છે, બધું નોર્મલ છે, કશું બીવાય જેવું નહીં નહીં Parika? તો ગાઈસ, Parika તો દવા લાયા અને હજી બીજી આટલી દવા લેવા જવાની છે. તો ગાઈસ, એમને કોઈ બીવાય જેવું નહીં, નોર્મલ. આ તો અમુક વસ્તુ છે હોય ગાઈસ, અમને તો ખબર નહીં, પણ પ્રેગ્નન્સી છે ને એટલે આ બધું થાય એવું હોય, પણ મને ખબર નહીં. આ તો ડૉક્ટરે કીધું કે અમુક આવું આવા ટાઈમે થતું હોય.
હા,
ગાઈસો ના કહેતા પરીકા અમુક ટાઈમે આવા ટાઈમે થાય, પણ આપણા ગાઈસોની વાત નતા મને કવું થાય કે ના થાય, આપણને વિશ્વાસ નહોતો.
ગાય જો રિપોર્ટો કરાવ કે.
રિપોર્ટો કરવાના કહેતા હતા. હમ તો ગાઈસ, આના કારણે આ બધું બ્લડિંગ અમુક મોંમાંથી મોઢામાંથી થતું હોય. અમને આજે જ ખબર પડી, ડૉક્ટર સાહેબે કીધું ને, અમારે તો પહેલી વખત જ બનાવ બન્યો આપણે તો
હા, સીટો વખત.
સીટી વગર નહોતું થયું એટલે કહું છું.
હા
તો ગાઈસ, Parika તો દવાઈ આપી છે, બીજી દવા લેવાની છે, બજારમાં ફરીથી પાછું જવું પડશે,
હા,
ત્યાંથી જઈ પછી નીકળી જઈએ નહીં.
ચલો. હો, ગરમી બહુ લાગે.
હમ તો ગાઈસ, ગરમી બહુ લાગે છે, ગરમી ગરમી થઈ જાય છે. જઈએ તાન ત્યાં. હમ તો ગાઈસ, Parika તો ગાડી બેવા છે, તો ગાઈસ એનો દવા લાવવાની છે બીજી, હું લેતા આવું, હું આવું તાન. હો તો ભાઈ ચલો, હું દવા લેતો પહેલા. હા, ગરમ હવા ફેંકે છે. એસી ગરમ હવા કેમ ફેંકે છે? લે લે, ટમાટર લાવ્યો, લે દવા લાવ્યો.
કે તો કલાય.
હા, તો જે આ આ કાલ કોલગેટો લઈ ગયા તો આજ કિંજલે અલગથી મંગાવી, એટલે એના માટે નહીં લીધી.
કઈ શું
શેમ
શું જઈને
શેમ દવા લઈને આવ્યો? ભાઈ બીજો તો ચો જ્યો છે? હમ તો ગાઈસ, પરિકાન દવા આવી જઈશો. અરે શું લખીને એક એક લઈ આવવાની, એક ખવાની ખોજ અને અરે કોલગેટ કરવાની.
લખ્યું તો નહીં.
તો કઈ દવા તો લઈ લીધી, ચલો હવે જઈએ ઘેર. તાન બીજા ચો ભૂની રહો નહીં,
મોલમાં નથી તો કેટલું કેટલો જોઈને લ્યો.
શું કરો એ તો લેતા જઈએ તો. હા, તો ગાઈસ, પરિકાને તો ગાડીમાં બે હતો. ગાઈસ, માથો થોડો બીજો સામાન લાવવાનો હતો, લાવી દીધો. લે પરિકા,
બોલો.
આ મકાઈ પૌવાની બધું નતું લાવવાનું, યાદ ચક ભૂલી જાય. તમે પેલો લઈને આવો.
ઈવાની કોફી લાયા છું પણ હું કાલે ખારી લીધી હતી, મને ખારી ના લેવા દીધી, ખારી ખાવી લેતો.
હા, લાવી છે.
હા, હવે જે ખાવા મન થાય ખવડાવવું પડવાનું.
એ કોઈ ના હોય ને, ખારી ના ખાય બીમાર પડે એ વસ્તુ વાત કરી છે.
યા મોલમાં તો હારી આવે, આપણે શું રૂમ ટક લઈને
લાવી છે,
જીવ લલચાય એટલે ખવડાવવું પડે.
લાવી છે, એમ લેતા હતા.
લેતો.
તો ભાઈ સતલાસણામાં તો ફૂલ વાવાઝોડું ચાલુ છે, જો તો ખરું. તો ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો. પરિકા ખોલ ખોલ. તો ભાઈ ચલો જઈએ હવે. વરસાદ તો ચાલુ થઈ ગયો પરિકા, થોડું થોડું કરીને નહીં
હા, મસ્ત ઠંડો પવન આવતો, ખોલો જલ્દી.
શેમ.
ગરમી. હા, હવે ઠંડો પવન અડ્યો,
હમ તો ગાઈસ ચલો હવે જઈએ સીધા ઘેર, કશું કોમ નહીં.
વાવાઝોડું આવી ગયું.
વાવાઝોડું ચાલુ થઈ ગયું, વરસાદે ચાલુ થઈ ગયો. હમ
સારું વરસાદ આવે ઠંડુ.
કા પ્રોપર ગાડી તો તું શું લઈને આવી હતી?
સેવ લઈને આવી તો ખોલવાનું બંધ રાખવું પડે. હું તો લઈને આવી હતી પણ રાગ રંગ ખોલવું પડે.
તો ગાઈસ, બીમારીની દવા સારી છે. આ તો પીતા નહીં, હું તો પીવું છું પણ.
મસ્ત ઠંડુ થઈ ગયું, ગરમી બહુ લાગતી હતી તે નહીં.
હમ
તો ગાઈસ જો મસ્ત ઠંડુ થઈ ગયું.
તો ગાઈસ ઘેર આવી ગયા. સ્વીટો સ્વીટો કેટલી રિંગ વાગી સ્વીટો? હમ તો ગાઈસ અહીંયા તો ચા નાસ્તો ચાલુ છે. કેટલી આજ ફરતી પાછો સામાન બીજો લઈને આવ્યો છે. કિલ્લીને કોલગેટ લે, કિલ્લી તારે કોલગેટ
ત્રણ ત્રણ કોલગેટો જ થાય, જુદી કોલગેટો.
કિલ્લે.
મને લાલ નથી લાવવાની.
તાન
આમ જો એ મંગાઈ મેં મને ગમતી આવે
હવે ચાલશે.
ખારી કાલ નથી ખાવાની.
કાલ નતન લીધે નતન લેવા જતા તો લેના
આ એ અત્યારે હોણી દે કે ખાલી માર લેવી છે.
અને પા હમન કે ખોટા ખર્ચા કરો છો તમે.
હા, ખારી
અમે ખોટા ખર્ચા ખોટા પે દેવાની.
ખારી
હા,
એ નહીં કેટલી સફરજન જોઈએ હમ મમ્મી તો એક સફરજન કેટલી, આ બીજો સફરજન ક્યાં?
આ ત્રણ સફરજન
હમ
બીજો સફરજન
એ છે
આ સફરજન.
એ દોઢ એ આપણો છે.
જો તો એક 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 ખર્ચા નહીં થતા નહીં મમ્મી. આ કેળો કેળો અને પેલું પેકિંગ લાય માર
કેરો
હમ
પેકિંગ
હમ પાઇપિંગ
પાઇપિંગ વાઇપિંગ મને નહીં ખબર પડતી, જે ચોખ્ખું કે કોખરી બોખરી કે
કોકડી. હા, તે એવી ખબર ના પડે પાઇપિંગ ને કોકડી બોકડી
લે.
પેલી ખેલ
બોબી અને લાયો.
હમ
હાંચો હાંચો.
આ તો માર
હંચો ના ગાડીમાં પડે.
હા,
આનાથી પોતું મારશે ને, હા તો ઉધેમ નહીં આવે એમ કહેતો.
પોતું માર
ઓ પોતું માર ઓય કને મારે અંદર જશે ને.
પેલા ખોનામાં
રસોડામાં ખૂણામાં નેચે દેવાય છે છે કે એ ટાઈસ નાખીને એ છે આપણે એ દેવા
હા એ બધા મારી દે. હમ
અને પેલામાં કિચનમાં માર.
તો ગાઈસ ઘેર આવીને તો પરિકાને તો કચરો મારે છે અને કિંજલને એ શાક મારે છે. તો ગાઈસ આ તો બનાવવાનું છે કારેલો ટીંડોળો,
ટીંગોરા પાકી ગયેલા ખાવું.
બાકી ચલો ટીંડોળો મને તો ભાવતો નહીં લાગતો, ભૂખી રહેવું પડશે. તો ગાઈસ મારું પાર્સલ આવી જશે. લે પરિકા ખોલ તારા હાથથી. પરિકા લે ખોલજે.
મારા માટે તો પૈસા નહીં, હું ખોલી શું કરતા ખોલો તમારું મંગાવી. હું મંગાવીશું? આ શું મંગાવી? ટી શર્ટ કર.
હમ નાઇટી મંગાઈ, નાઇટી
ઓહો હો, નાઇટીઓ નાઇટીઓ કેટલી મંગાઈ મંગાઈ કરશો તે?
અને તમે ઊંધા ખર્ચા કરો નહીં.
અમે તો ખાવાનું ઘરમાં લાવીએ છે, મને કઈ સમજા ખર્ચો.
આ તો ઘડી ઘડી મારે હોમડે હોમડે કરવું પડશે.
નાઇટી છે ગાઈસ.
કિંજલ મમ્મી કોમમાં આવશે, કિંજલ મમ્મી તો કોમમાં આવશે.
નાઈટી
હા
હવે નાવું હતી વાંધો નહીં, નહીં થઈ તો બંધી નાખે.
તો ગાઈસ પરિકા તો કચરો વાળતે વાળતી છે આટલા આવી છે, કચરો સાફ કરે છે. સ્વચ્છતા રાખો.
ચપ્પલ આલજો પેલા પહેરીને
કેમ પેલો પાછળ વેન લે કચરો પડે.
પહેરીને જવું ના. તો ગાઈસ, પેન્ટ શર્ટ નાઇટી કમેન્ટ કરીને કહેજો. હું તો કેવું નાઇટી છે,
હું પેન્ટ જ મંગાવી તું અને અરે પેન્ટ જ છે, પણ આ પેન્ટ કહે છે કાર્ગો પેન્ટ. સીટો આરે પેન્ટ છે કે નાઇટી?
નાઇટી છે, નાઇટી નાઇટી.
તો ગાઈસ બહાર અંધારું થઈ ગયું છે ને અહીંયા તો રોધવાની ચાલુ છે, કોઈક નવું બનાવશે. શું બને ફરી?
કારેલા કરવા.
કારેલાનું શાક બનાવશે નવું. તો ગાઈસ એમાં તો મરચો બનાવે છે અને અહીંયા તો રોટલી બનાવવાનું ચાલુ છે. કેમ
બાર રોટલી બનાવશો મસ્ત.
કેમ બહાર આવી ગયા બે જણ? ગરમી લાગે છે.
રોજ બાય જ બનાવીએ.
અમે તો કાયમ બાળક બે એક
ના ના, આજ જ બાર આવ્યા લાગે બે જણ.
હા, એ તો ગાય છે, ખબર કાકા એમ બાર જ બેસે કામ કરવા.
કાલ રોટલી બનાવશો.
તું ભલે ના.
હા, તો વાંધો નહીં, વરસાદ આવે તો તમારે બહાર જ બનાવવાનો. હા,
ગેસની બચત કરીએ, વરસાદ આવે તો ના પાડીને રોટલા કરીએ.
હવે બે બાટલા ને એટલે બચત કરશે, એક બાટલા એટલે બચત નતો કરતો.
એ તો પતવા આવ્યો છે તાણ, એટલો ભરાયો છે, કોઈ વાંધો નહીં.
આ પતી જશે આ બે દિવસમાં. હેડ હેડ.
એ બાટલો આ બહાર પડી રહ્યો છે હજી,
હા,
હા, એટલે તો મારે પાણી ભરી દે.
પેલી સાઈડ બહાર પડી રહ્યો. તાન વરસાદ આવશે તો. તો ભાઈ, આ તો કાળો મેશ મરચો હશે, બળી ગયેલો બધા. કોને બારે મમ્મી તે?
હમ તાર મમ્મી બારે.
ના મેં લેતા તું લાવર કે નહીં?
મેં ભેગા તો સુલા પર પણ તને જોવાનું કીધું, હું રોટલી બનાવતી હતી તે.
હા, તે આપણે મેં લેવાય, આપણે
આ મમ્મી પત્ર.
એમ નહીં,
ધન રાખવી પડે.
તારા પણ ભૂલો ઉપર
હું તો પણ સાર નાખવા જતી રહી.
કિંજલ આપણે બાળ્યા હોય તો ના.
હમણાં આપણે બારે હું બારે હતો એવી બૂમો પાડત, એવી બૂમો પાડત ને.
હા, તે જબર બૂમો પાડે. હું બાળ્યા હોય ને તો જબર બૂમો પાડે.
તો ગાઈસ, મરચો બધા કાળો મેશ થઈ જશે, ભાવ એ વાત નહીં.
હમ
તને ખબર તો છે ને, મમ્મી ભૂલી જાય છે પાઈ નથી પણ ચલો.
મમ્મી છે બધી વાતો ભૂલી જાય.
નહીં નહીં, બે ત્રણ વખત ગણીને કરી ગણીને કરી કીધું તું.
અને બીજો
કરેલો.
અને આ કારેલા શાક કાંઈ ભાવતું નહીં શાક, એટલે બધા બનાવે કરો
ચાલ મેં જોયા ને ત્યાં તો અસલ હતો.
કારેલો.
અસલ હતો તારે, અસલ હતો તેને મને ના કરે અસલમાં.
ના મરચો કાચો ચડવા દો.
આ નકલી કઈ નાખી અસલ હતો.
એ બધું ચડી ગયો.
એ મરચો તો મને તો ભાવ જ નહીં પેલા તો.
મને ચા જોઈને ભાવ એવો નહીં.
હમ
હમ બીજું કોઈ સર નહીં લઉં કરવાનું. હું તો અત્યારે શું કરું છું હમણાં, પેલા મમરા બનાવું છું.
એ આપણે રાહ જોઈએ ઘણી વાર, આપણે જ ખાઈ જઈએ ના કે
હવે
આજે ઘોડા લાવવાના હતા એમાં, ઘોડા લાવવાના હતા.
કિંજલ ઘણી વાર. હા,
ચલો ગાઈસ, બળેલો મરચો અને હવાનું શાક ખાઈએ. કારેલાનું ભાવતું નહીં, ભાવતું તો મમ્મી ડોક્ટરે કીધું છે અને ચા બંધ કરાવો.
અને કરેલો
ચા બંધ કરવાની પડી વાર.
તાના અને તું બોલી કરી હતી કે હું દવા કરાવ પછી હું દવા આ બંધ કરી ચા.
હમ
હા, તે મને કેન્સર નહીં.
એવું ના હોય, એવું તો આ વિચારવા ના હોય.
આ તો છે વિચારો રાખે છે નેગેટિવ, એ આ વિચાર ના રાખવાનો.
હા, એવું વિચારવા ના હોય, પણ આપણને દુઃખ નહીં ગમે તે, પણ આપણે ચા બંધ કરવાની.
હા, બંધ કરવાની. હું તો બધા કહું છું ચા બંધ કર, બધા બંધ કરો.
એ તો
તાર
હા, હું એ કહું છું એ
જામ ખોટ હતો.
ના વધવાનો તો સવાલ નહીં,
વધારવા નહીં કિંજલ, મારે ચા બંધ કરવી છે.
ના પણ હું મારા તાપા બેન જન બે બે પેલી એમ પી
ના, મારે મેકવાની મારા માટે થોડી.
ના, તમારે બેવાન બનાવવાની, મારે તો નહીં ભાવતી ચા.
તારે બંધ કરી દેવાની ખેલી, એમને ઓછી કરી દેવાની. જે મેં હવાર હવાર મેં કહું ને એક જ ટાઈમ પીવાની પડી, કારણ હું એમ કહું છું પછી રાગ રાગ બંધ કરી દેવાની. પણ આ તો ડેલી છેલ્લી રખેવી હમણાં ઓ બહુ બધો ચા પીવા.
હા, એ તો બધો આ હતો ને એક નથી પીધી, પછી ગરમ કરી નાખીને એમ
એટલે આપણે કાચી ચા બંધ, હવે કાચી ચા બંધ બધું.
હા મમ્મી મને વહેલા ઉઠાડી સવારથી સ્ટાર્ટ કરો, પપ્પા ચા પીવું ને લાગુ લાગુ રહું. તો કઈ ખાઈ પી અને Parika ને તો વાસણ તો વાઈ ગયા હોય કારણ
ખાઈ લીધું. હવે આમ ધોઈ દઈએ કો
અને હિસાબ હિસાબ કરવો નહીં પેલો હેડો કે
હેડો કે કરી દઈએ.
તો ગાઈસ, અમારા સાણ કાઢીને ફરતી બેસી ગયા છે. કાલનું લાયરો આજ ફરતી બેઠે.
હમ કાલનો લાવી હિસાબ હિસાબ કરી દઈએ કે હિસાબ કરવો પડે.
કાલે લાયા ને આજે બીજું લાયા મમરાનું.
આ મમરા બમરા વધના લઈને લઈને આવશે.
અને
આ ખાવા ચેવા સારા લાગશે.
મટર પૌવા
મગર પપ્પા સિંગના ગોળા લાવવાના હતા.
એ તો ભૂલી ગયા, હિસાબ કરી દઈએ પેલા. તો કઈ હિસાબ બાકી તો હિસાબ કરી દઈએ. કાલ કોમેન્ટ હતી કે હિસાબ હું કરવા પણ હિસાબ ગાઈસ કરવો પડે લેવા. પાછું ચોલી લાલ,
ચોળે પેલી નહીં
ચોળી લાલ આમાં શું લખી છે?
એટલે ચોળી, લાલ ચોળી,
હા મમ્મી,
લાલ ચોળી કે
ચોખા. અને ચોખા તે લાયા
ચોખા. હમ
કિલો ચોખા મંગાયા.
નમોનો રૂપિયા. પાછું કાજુ અઢીસો ગ્રામ લાવ. એટલે પાછું ભૂંગળા અઢીસો ગ્રામ.
બે ભૂંગળાનું પેકેટ એક કિલો.
એકતા જોડે પડી.
રામદેવ મરચું એક કિલો,
અરે
એક કિલો થઈ ગયું બરોબર મમ્મી? કાલ લાવી એવી આઠ હજાર ત્રણસો ત્રીસ રૂપિયાનો સામાન છે.
આઠ હજાર ત્રીસ.
આઠ હજાર ત્રણસો ત્રીસ.
ત્રણસો.
આઠ હજાર ત્રણસો ત્રીસ.
અને આરે પાછું હું આજે અલગ લાવ્યા.
હજાર ત્રણસો ત્રીસ રૂપિયા.
હમ
આરે એવું કરજે, આરે પાછો આજનો સામાન લાવ્યા.
આર્યો આજનો સામાન.
આઠ આઠ હજારનું તો લગ્નમાં ઘણું હચવાઈ જાય.
લગન તો કરે નહીં મમ્મી, મારા હગાઈમાં આટલું લાયા હતા.
હા હા, એ તો.
હમ આરે કાલે
અને આપણે એમનામાં
આ આ આ તો આજ બધું આજે લાયા. આ રીતે આજનું આ આર્યું આટલું,
આના નવા વર્ષથી બીજું લાયા.
હમ
પેલું કાલનું બધું. તો કઈ અમે તો હિસાબ કરી દીધો બધો. હવે બધું પેકિંગ કરી મૂકી દઈએ.
હિસાબ કરી દીધો, બધું પેક કરી અને મેકી અને ઉપર પર ચડી દઈએ.
અબરે પણ અબરે પણ નહીં હમાયું.
હા
અઘરું પેલું થઈ જાય એના કરતા
એટલે
હા,
ખાવા રાખો.
એટલે
એ કાજુ બધા મને આવજે પાછો.
ના, કોઈને નહીં મળે. પેલા મારા ભાગમાં બધો ખાઈ ગયો, બધો ખાઈ ગયો.
ચોય ને Parika ભાભી કોને લેવડાયો તો? હા, કોને લેવડાયો તો?
મેં કાપી.
Parika ભાભી મેં લેવડાયો તો મને આવજે પાછો.
લેવા પાછા બેઠો.
આ કેવું લાગે?
તો ગાઈસ બધું મેં કીધી. આ વિડીયોમાં તમને પસંદ આવે વિડીયો લાઈક કરો.
શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અનુ પપ્પા કાજુ બતાવશું, ખાતા રહેજો.